Good morning. આજે આપણે આવી ગયા છે આપણા દિવેલાના ખેતરમાં. આજે આપણે ખેતરમાં દિવેલા કર્યા છે. તો આજે હું તમને બતાવીશ આપણું આ દિવેલાનું ખેતર અને તેમાં કેવા દિવેલા છે તે જોઈશું આપણે આજના વિડીયોમાં. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો અને લાઈક, કમેન્ટ અને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી આપ લોકોનો સપોર્ટ મારા માટે ખૂબ જરૂરી છે. તો આજે હું તમને બતાવીશ આપણું આ ખેતર. તો દેખો, આ છે આપણા દિવેલા. દિવેલામાં થોડો રોગ જેવું લાગી રહ્યું છે. આ કોકડવાટનો રોગ આવતો હોય એવું મને લાગી રહ્યું છે. દેખો, આપણું દિવેલાનું ખેતર છે. આ બાજુ અડધા ભાગમાં દિવેલા થોડા સારા થયા છે. આ છે આપણું આ દિવેલાનું ખેતર. તેમાં આપણે ભીંડા પણ કર્યા હતા શાક ખાવા માટે, પણ તે થોડા બગડી ગયા છે. એક આ છોડ તમને હું બતાવીશ આ ભીંડાનો. દેખો, ભીંડા છે, ચોરી છે. આ છે બીજો ભીંડાનો છોડ. આ બાજુ ખેતરમાં થોડા દિવેલા ખરાબ થઈ ગયા છે, તે પણ હું તમને બતાવીશ. દેખો, આ છે આપણું આ દિવેલાનું મસ્ત સરસ મજાનું ખેતર. આ બાજુ દિવેલા ખૂબ નાના વખતે થઈ ગયા છે. તો દેખો મિત્રો, તમે દિવેલા ના જોયા હોય તો જોઈ શકો છે, વાવતા હોય છે દિવેલાનું ખેતર. અને આ છે દિવેલા. અમારી બાજુ આ દિવેલાની ખેતી ખૂબ મોટા પ્રમાણમાં થતી હોય છે. તો આ હતું આપણું આ દિવેલાનું ખેતર.